હાલો મિત્રો, આપણે પોગી ગયા છીએ બગસરા. તો બગસરા તમને એક આ સુરાપુરાનું મંદિર બતાવું, સુરાપુરા દાદાનું સ્થાનક બતાવું. તો આ છે એનો રસ્તો બગસરાની અંદર. તો સામે સુરાપુરા દાદાનું નામ ભાણાતા છે. તો ચાલો તમને એમના દર્શન કરાવું. આ વાડીની અંદર આવેલા છે, પોતે બિરાજમાન છે. પોતે પોતાની વીરતાની તો વાત ના પૂછો મિત્રો. તો જોઈ શકો છો તમે સુરાપુરા દાદાનું સ્થાનક. જય ભાણાતા, જય ભાણાતા. તો તમે જોઈ શકો છો. જય શ્રી આશાપુરામાં, જય વીર ભાણા હતા, જય શ્રી આશાપુરામાં શ્રી સત્યાઈ. તો બેનભાઈને પોતાનું સ્થાનક છે, તમે જોઈ શકો છો મિત્રો. જય ભાણાતા, જય ભાણાતા. તો અહીં લોકો માનતાઓ લઈને બહુ આવે છે. તો અહીંયા એક પૂજારી રહે છે, પોતાને રહેવા માટેનો આ રૂમ છે. તમે જોઈ શકો છો. સમય 2 વાગ્યા છે. તો એમનો રૂમ છે પોતાનો રહેવા માટેને, રસોઈ પાણી બનાવે પોતે અને અહીંયા પોતે રહે છે રાતવાસો દિવસવાસો. અહીં રસોઈ બનાવે છે આ જગ્યાએ. અને આ બધો વાડી વિસ્તાર છે, તમે જોઈ શકો છો. આ વાડી વિસ્તારની અંદર બગસરાની બારોબાર આ મંદિર આવેલું છે.
ચારો તરફ વાડી છે, વચ્ચે આ સુરાપુરા દાદાનું મંદિર છે. આ દાદા પોતે સેવા કરે છે. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અહીં પાણી પીવાની વ્યવસ્થા છે પણ ઠંડા પાણીની. આ પરડવાના પરિવારના તથા અન્ય પરિવાર દર્શન લાભાર્થે આવે વ્યક્તિઓને નીચે લખેલ નિયમનું પાલન કરવા વિનંતી. એક કે ભાણાતાને ચોખ્ખા ધરી. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબથી જરૂરથી કરી દેજો. વિડીયો મિત્રો અહીં સમાપ્ત કરવા માગીએ. આ સીધો રસ્તો છે, મતલબમાં બગસરાની બારોબાર વાડીમાં આવેલું છે આ મંદિર. તો કોઈ પણ બગસરાની અંદર આવી પૂછો તો ભાણાતાને જવું છે તો પોલીસ ચોકીની બાજુમાંથી જ રસ્તો જાય છે. વિડીયો સમાપ્ત કરીએ મિત્રો.